આજથી શારદી Navaratriનો પ્રારંભ થયો છે. આજે પહેલો નોરતું છે. દર્ભાવતી નગરીમાં એપીએમસી ગ્રાઉન્ડ પર gadhbhavani culture group દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લાનો આ સૌથી મોટો ગરબો કહેવાય છે, ત્યારે દર્ભાવતી નગરી હવે સાંસ્કૃતિક નગરી છે, સંસ્કારી નગરી છે અને સમૃદ્ધ નગરી છે. એને અનુરૂપ અહીંયા ગરબાનું આયોજન થાય છે. નો તિલક નો એન્ટ્રીની શરૂઆત દર્ભાવતીથી કરવામાં આવી હતી અને આજે સમગ્ર ગુજરાતમાં તમામ મોટા garba પર તિલક વિના એન્ટ્રી આપવામાં નથી આવતી, ત્યારે દર્ભાવતી નગરીનો ગરબો એક જોવાલાયક ગરબો બન્યો છે. માં ગઢભવાનીની કૃપા તમામ દર્ભાવતી નગરના નાગરિકો પર વરસે અને જે કોઈ આ ગરબામાં ખેલૈયા હોય, ગરબાની મુલાકાત લેતા હોય, તમામને માં ગઢભવાનીના આશીર્વાદ મળે એવી માને પ્રાર્થના કરી છે. સાથે સાથે માં ગઢભવાની આ વિસ્તારના વિકાસમાં અમને સહયોગ આપે, શક્તિ આપે અને એમની ભક્તિની આરાધના કરવાની અમને જે તક મળી છે એ માટે અમે ગઢભવાનીના આભારી છીએ અને આપના મારફત તમામ દર્ભાવતીના નગરજનોને અને ગ્રામ્યજનોને garba મહોત્સવમાં પધારવા આમંત્રણ આપીએ છીએ. જય ગઢભવાની.